હેલો મિત્રો, કેમ છો? હું છું sanjay khant અને મારું ગામ બોરડી અને તાલુકો ખેડબ્રહ્મા અને જિલ્લો સાબરકાંઠા. તો તમે મારા વીડિયો જોતા એટલે તમને ખબર ના હોય કે મારું ગામ કયું છે અને મારું નામ પણ ના ખબર હોય કોઈકને, તો એટલા માટે આ વીડિયો બનાવેલો છે. ને જે રીતે તમે સપોર્ટ કરો છો ને એ જ રીતે સપોર્ટ કરજો અને વીડિયો આવે એટલે જોજો ને તમારાથી જે રીતે બનાવવા હોય એ રીતના કોમેન્ટ કરજો, એટલે એ રીતે વીડિયો બનાવવાની કોશિશ કરીશું. ને કોમેડી વીડિયો બનાવવા હોય તો પણ એ રીતે કોમેન્ટ કરવાની ને જે રીતે પહેલાં સપોર્ટ કરેલો હોય એ રીતે કરજો ને વીડિયો કાયમી આવતા જ રહેશે આપણી ચેનલ ઉપર અઠવાડિયામાં એક બે વાર, તો વીડિયો જોવાનું ના ભૂલતા.